નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગત 24 કલાકમાં રાજ્યના 68 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 6 વાગ્યા સુધીમાં ગુજરાતના 68 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં અરવલ્લીના મોડાસામાં સૌથી વધુ 90 mm, જ્યારે દાહોદમાં 64 mm વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 4 વાગ્યા સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એના આંકડા પણ સામે આવ્યા છે, જેમાં સૌથી વધુ વરસાદ આજે ઉમરપાડામાં 14 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે નેત્રંગમાં 7.40 ઇંચ, ગરુડેશ્વરમાં 5.5 ઇંચ, નાદોદમાં 5.25 ઇંચ, તિલકવાડામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો ફફડાટ. સાબરકાંઠાના વિસ્તારોમાં ચાંદીપુરમ વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. દેશમાં કોરોનાના ભયમાંથી બહાર આવ્યો છે ત્યારે હવે નવો વાયરસ દહેશત સર્જી રહ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા નામના વાયરસે દસ્તક આપી છે. આ ગોજારા વાયરસને કારણે 2 દિવસમાં 5 બાળકોના મૃત્યુ નિપજ્યા છે. હાલમાં બાળકોના સેમ્પલ પૂનામાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. સેમ્પલનું પરિણામ આજે આવે તેવી પણ શક્યતા છે. આરોગ્ય વિભાગ દ્વારા વાયરસથી સંક્રમિત બાળકોના પરિવારના સભ્યોના સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે. આ વાયરસની ઓળખ 1966માં નાગપુરના ચાંદીપુરમાં થઈ હતી. જોકે ચાંદીપુરા વાયરસ અંગે Gujarat સરકાર તરફથી પણ સાવચેતી રાખવાનું કહેવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે કે ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટિસથી ગભરાશો નહીં, સાવચેતી જરૂરથી રાખજો. બાળ દર્દીઓમાં હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવા જેવા પ્રાથમિક લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબને બતાવવું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોળી નેતા મુખ્યમંત્રી બને તે આનંદની વાત એવું નિવેદન હીરાભાઈ સોલંકી દ્વારા આપવામાં આવ્યું છે. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા સાથે મુખ્યમંત્રી બદલવાની વાતો પણ થઈ રહી છે. કોળી સમાજના આગેવાનો દ્વારા કોળી નેતા કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગણી કરાતા રાજકારણ ગરમાયું છે. હવે આ ગરમીમાં વધારો કરતું નિવેદન રાજુલાથી ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ આપ્યું છે. તેમણે કહ્યું કે જો કોળી નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો આનંદની વાત છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે.
Gujarat હવામાન વિભાગે આગામી 5 દિવસ માટેનું ફોરકાસ્ટ જાહેર કર્યું છે, જેમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર Gujarat અને મધ્ય Gujarat તેમજ કચ્છ માટે યલો એલર્ટ સાથે ભારે વરસાદ તો કેટલાક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને દક્ષિણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર Gujarat, મધ્ય Gujarat ના કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 16 તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 16 તારીખે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 17 તારીખના રોજ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાયના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 18 તારીખે પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં વરસાદની વધુ અસર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એરટેલના ગ્રાહકોને ફરી ઝટકો લાગ્યો છે. એરટેલે ફરી એકવાર તેમના યુઝર્સને ઝટકો આપ્યો છે. તેણે 3 રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે, જેમાં 60 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તેમાં 99, 181 અને 301 રૂપિયાવાળા ડેટા પેક સામેલ છે. 181 રૂપિયાનો પ્લાન હવે 211 રૂપિયામાં મળશે. 301 રૂપિયાનો પ્લાન હવે 361 રૂપિયાનો થયો છે. અગાઉ એરટેલે તમામ પ્લાનની કિંમતોમાં 11થી 21%નો વધારો કરવાની જાહેરાત કરી હતી, જે 3 જુલાઈથી લાગુ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશના કેટલાક વિસ્તારોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ફેરફાર આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 15 જુલાઈના રોજ ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં બિહારમાં પેટ્રોલમાં લીટર દીઠ 5 પૈસા ઘટીને 107.12 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 5 પૈસા ઘટીને 93.84 રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે.
યુપીમાં પેટ્રોલ 21 પૈસા ઘટીને 94.49 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 24 પૈસા ઘટીને 87.55 રૂપિયા પ્રતિ લીટરે વેચાણ થઈ રહ્યું છે. આ સિવાય વિવિધ રાજ્યોમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કાપ મુકાયો છે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો આ અઠવાડિયામાં મેઘરાજા જમાવટ કરશે તેવી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે શરૂ સપ્તાહમાં સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં વરસાદનો સારો અને સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 22 જુલાઈ સુધીની વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. Gujarat માં ચોમાસાના આગમનને સવા મહિના જેવો સમય થઈ ગયો હોવા છતાં સાર્વત્રિક વરસાદની ગેરહાજરી રહી છે. ત્યારે હવે તારીખ 19ને શુક્રવાર સુધી રાજ્યભરમાં વરસાદનો સારો રાઉન્ડ વરસવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી છે. તેઓએ વાતચીતમાં જણાવ્યું હતું કે રાજ્યમાં સારા વરસાદ માટે સાનુકૂળ સિસ્ટમ સર્જાય છે. ચોમાસું ધરી, જેસલમેર, કોટા, ગુના, સાગર અને પુરી થઈને મધ્ય પૂર્વ બંગાળની ખાડી તરફ લંબાય છે. આ સિવાય ઓફશોર ટ્રફ દક્ષિણ Gujarat થી ઉત્તર કેરળ સુધી સક્રિય છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળ અને તેને લાગુ ઓરિસ્સા તેમજ ઝારખંડ પર 5.8 કિલોમીટરનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે, જેના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સાર્વત્રિક અને સારો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાંથી 200 ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને મળશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી 22 જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોને મળશે. ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે આ જાણકારી આપી હતી. તેમણે કહ્યું કે 22મી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. એમએસપી કાયદો લાવવા માટે દેશભરમાંથી 200 ખેડૂત નેતાઓ તેમાં ભાગ લેશે. ખેડૂત નેતાએ કહ્યું કે સરકાર એવો ભ્રમ ફેલાવી રહી છે કે જો એમએસપી કાયદો ગેરંટી બની જશે તો કરોડો રૂપિયા ખર્ચ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં 2.62 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી. ખેડૂતો પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. યોજનામાં દર 4 મહિને 2000 લેખે વર્ષે 6000 રૂપિયા સહાય તરીકે આપવામાં આવે છે. Gujarat સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોના તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે 17મા હપ્તામાં રાજ્યના 47,54,529 ખાતેદાર ખેડૂતોને આ યોજનાનો લાભ અપાયો છે.
મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવા પાત્રતા નહીં ધરાવતા ખેડૂતો પાસેથી રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર દ્વારા ગ્રામ સેવકની સહાયથી કાર્યવાહી થઈ રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર 4 મહિને રૂપિયા 2000 લેખે વર્ષે રૂપિયા 6000 તરીકે ખાતેદાર ખેડૂતના ખાતામાં સહાય જમા થાય છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.